સુરતમાં ઘરફોડ ચોરીની ઘટનાઓ વધી રહી છે, ત્યારે હજીરાના દામકા ગામ ખાતેના મકાનને નિશાન બનાવી તસ્કરો હાથફેરો કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
સુરતમાં રોજે રોજ ઘરફોડ ચોરી સહિતની ઘટનાઓ વધી રહી છે, ત્યારે હજીરા વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના બની હતી. વાત એમ છે કે સુરતના હજીરા વિસ્તારમાં આવેલા દામકા ગામ ખાતે નાગરમોલ્લામાં રહેતા શૈલેષ પટેલ તેમની કાકીના મણિબેનના ઘરને ચોરીનું નિશાન બનાવ્યો હતો. પરિવારજનોએ લગ્ન પ્રસંગ ગયા હતા ત્યારે ધોળા દિવસે ચોર કંપનીએ ઘરમાં હાથફેરો કર્યો હતો અને ઘરમાંથી સાત તોલા સોનાના દાગીના તથા રોકડા રૂપિયાની ચોરી કરી ભાગી છૂટ્યા હતા.
મારું નામ શૈલેષભાઈ રમણભાઈ પટેલ.
અ, કયા ગામના વતની છો?
હું દામકા ગામનો.
અ, શું ઘટના બની તમારી સાથે?
હા, મારા ઘરે ચોરી થઈ છે. હું લગભગ સવા દસે એક મારા કુટુંબના મેરેજ હતા ભેંસાણ હોલ પર, ત્યાં હું ગયો હતો. સવા દસ જેવા હું નીકળ્યો હતો ઘરેથી અને બપોરે લગભગ દોઢથી પોણા બેના ગાળામાં ઘરે પાછો આવ્યો ત્યારે મેં જોયું તો બહારથી દરવાજો લોક હતો, પણ જેવો મેં લોક ખોલ્યું તો અંદરથી દરવાજો બંધ. એટલે મને શંકા ગઈ કે કે ઘરમાં લોક તો હું જાતે કરીને ગયો છું, તો અંદર દરવાજો કેવી રીતના બંધ થયો? એટલે હું જલ્દી જલ્દી પાછળ દોડીને જોયું તો પાછળથી દરવાજા ખુલ્લા હતા અને અંદર જોયું તો બધું કબાટથી માંડીને અનાજના જે પીપ ભરેલા હતા એ બી બધા કાઢીને અંદરના જે અંદર અનાજ ભરેલું ચોખા હતા એ બધા બહાર નાખીને અંદરથી ત્રણે ત્રણ મારા રૂમમાં બે કબાટ, મારા ભાઈનો એક કબાટ, મારી મમ્મીના બે કબાટ, એમ કરીને લગભગ છ એક કબાટ બધા અંદર જે સામાન હતો વેરવિખેર કરીને બધું ચોરી ગયા છે. એમાં અંદાજિત
શું મુદ્દામાલ ચોરી ચોરી થઈ છે?
મુદ્દા માલમાં લગભગ પચીસેક હજાર કેશ અને અંદાજિત પાંચ સાત એક તોલા સોનુની ચોરી થઈ છે. પછી અમે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી ગઈ છે અને એમણે બધું લખાણ લઈને બધી તપાસ હાથ ધરી છે.
આ બનાવ લઈને પોલીસને જાણ કરાતા ઈચ્છાપોર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી રીઢાઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.